YouTube channel Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. અવસર પાસો નહીં મળે, માથે ત્રિવેદીના તાપ બળે. હીરો ખોમા તું હાથથી રે, આવો અવસર પાસો નહીં મળે રે જી. મોતી પડ્યા મેદાનમાં, એમાં મૂર્ખ્યા મૂલ્યના કેમ કરે રે જી. એજી સંત ઝવેરી આવી મળે તમારા સતગુરુ શાન કરે. હીરો ખોમા તું હાથથી રે, આવો અવસર પાસો નહીં મળે રે જી. સમજ્યા વિનાના નર કરે છે કીરતિને, ગુરુ વિના જ્ઞાન એને ક્યાંથી મળે રે જી. એજી પારસમણીના પારખ્યા તો લોઢાને કંચન કરે. હીરો ખોમા તું હાથથી રે, આવો અવસર પાસો નહીં મળે રે જી. પર ઉતરજો પ્રેમથી રે, જેમ જળની માથે જહાજ તરે રે જી. હેજી કાયા રાણી કૂપસે માથે અમીર સતી રસલે. હીરો ખોમા તું હાથથી રે, આવો અવસર પાસો નહીં મળે રે જી. કહે પ્રીતમ દાસ દાસ સંગ્રામેને ફરતી વાતું મોજ કરે રે જી. હેજી ધારણા બાંધો ધર્મની તો ત્રાપતે તાજવે તળે. હીરો ખોમા તું હાથથી રે, આવો અવસર પાસો નહીં મળે રે જી. અવસર પાસો નહીં મળે, માથે ત્રિવેદીના તાપ બળે. હીરો ખોમા તું હાથથી રે, આવો અવસર પાસો નહીં મળે રે જી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.